દ્વારકા સાયબર ક્રાઇમે આંતરરાજ્ય મેગા ઓપરેશન હાથ ધરી હોટલ બુકિંગ ફ્રોડમાં ફેક website બનાવનાર ડમી પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડનું વેચાણ તેમજ ન્યૂડ કોલ ફ્રોડ સાથે સંકળાયેલા પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. મુખ્ય પાંચ સૂત્રધારોને વડોદરા, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના મેવાત ખાતેથી પકડી પાડી સંપૂર્ણ રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. દ્વારકાના છ ગુના સહિત કુલ નવ ગુનાઓના ભેદ ઉકેલી નાખ્યો છે. પાંચ આરોપીઓને અલગ અલગ રાજ્યમાંથી દબોચી લેવામાં આવ્યા છે. ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરી આ ઠગ ટોળકીઓ હોટલમાં એડવાન્સ ઓનલાઈન બુકિંગ કરી છેતરપિંડી આચરતા હતા. સાથે જ ન્યૂડ વીડિયો કોલ મારફતે ફ્રોડ આચરી પૈસા પડાવતી ઠગ ટોળકીઓને ઝડપી લેવામાં આવી છે. પચાસથી વધુ ફેક હોટેલ બુકિંગની website બનાવી છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે.
છેલ્લા એક વર્ષની અંદર દ્વારકા જિલ્લાની અંદર દ્વારકા ખાતે આવેલી વિવિધ હોટલોની અંદર ફેક website બનાવી અને સાયબર crime આચરવાનું ધ્યાને આવેલી. એની વિવિધ અરજીઓ અને ગુના મળતા પીઆઈ બલોચ દ્વારા એસ પીઆઈ એસઆર ઝાલા તેમજ અન્ય ટીમો બનાવી આવા ગુનાની તપાસ આચરવામાં આવેલી, જેના અનુસંધાને દ્વારકા જિલ્લાના પોલીસ સ્ટેશનના ચાર સાયબર crime ના ગુનાઓના આરોપી તેમજ ખંભાળિયા પોલીસ સ્ટેશનના સેક્સટોર્શનના ગુનાનો એક આરોપીને સાયબર crime ની વિવિધ ટીમો બનાવી અને પકડી પાડવામાં આવેલ છે. આમ કુલ પાંચ આરોપીને દેવભૂમિ દ્વારકા જિલ્લાની સાયબર crime પોલીસ સ્ટેશન દ્વારા પકડી ધોરણસરની કાર્યવાહી ચલાવી ચલાવવામાં આવે છે અને આગળની તપાસ શ્રી બલોચ સાહેબના પીઆઈ સાયબર crime ચલાવી રહ્યા છે.
સર, આરોપીઓની એમઓ શું હતી?
આ પ્રકારના ગુનાની અંદર ત્રણ સ્ટેજ મુખ્યત્વે હોય છે, જેમાં પહેલા સ્ટેજની અંદર આવા ગુનાઓ આચરવા માટે ડમી સિમ કાર્ડનો ઉપયોગ થતો હોય છે. તો વડોદરાના મોનાક પટેલ તેમજ અન્ય અગાઉ પકડાયેલા આરોપીઓ ગ્રાહકોના સિમ કાર્ડ મેળવવા માટે જે પીઓ સેન્ટર હોય છે એના ઉપર આ લોકો નોકરી કરતા હોય છે અને ગ્રાહકોને સિમ કાર્ડ એક્ટિવેટ નથી થયું એ રીતની ખોટી માહિતી આપી અને એમનું સિમ કાર્ડ પોતે રાખી લઈ અને ફરીથી નવું સિમ કાર્ડ એક્ટિવેટ કરીને આપતા હોય છે. આવા ડમી સિમ કાર્ડનો આ સાયબર ફ્રોડવાળા કોઈપણ પ્રકારે સંપર્ક કરી અને મેળવતા હોય છે. બીજા નંબરનો સ્ટેજ આવે છે ફેક website નો. તો ફેક website બનાવવા માટે નીરજ કુમાર સન ઓફ સુશીલ ત્રિવેદી રહેઠાણ રેવા, રાજ્ય મધ્યપ્રદેશ, તેમજ કૌશલેન્દ્ર પ્રસાદ મોહન પ્રસાદ વર્મા એ રહેવાસી ખજૂરીતાલ, પોદી ખુર્દ, સતના, મધ્યપ્રદેશના છે, જેઓ આવી ફેક website બનાવી આપે છે. આ ફેક website ઉપર આવા કનેક્ટેડ નંબરનો ડમી સિમ કાર્ડનો ઉપયોગ થાય છે, જેનો ઉપયોગ કરી ધનસિંહ ગોપાલ ગુર્જર રહેવાસી ડીગ રાજસ્થાન, રશીદ જસમાલ રહેવાસી ડીગ રાજસ્થાન તેમજ અન્ય અગાઉ પકડાયેલા આરોપીઓ સિમ કાર્ડનો ઉપયોગ કરી website ઉપર આવા નંબરો મૂકી એમને કોલ કરી, ઘણીવાર સેક્સટોર્શનના કોલ કરી અને પૈસા ઉઘરાવવાનો અને સાયબર crime આચરવાનું આ લોકોની એમ હોય છે.